સુરત મહાનગરપાલિકામાં ગણેશ ઉત્સવની ખૂબ ધૂમધામથી ઉજવણી થતી હોય છે. દર વર્ષે હજારોની સંખ્યામાં ભગવાન ઢૂંઢાળા દેવ ગણેશજીની પ્રતિમાની સ્થાપના થતી હોય છે. સુરતમાં લાખોની સંખ્યામાં મહારાષ્ટ્રીયન પરિવાર રહેતા હોવાના કારણે ગુજરાતના અન્ય શહેરો કરતાં સુરતમાં રંગે ચંગે ઉજવણી થાય છે. સુરત શહેરમાં ગણેશ ઉત્સવ દરમિયાન અંદાજે 17,000 કરતાં પણ વધુ નાની મોટી પ્રતિમાઓનું સ્થાપના થાય છે. હજારોની સંખ્યામાં શ્રીજીની પ્રતિષ્ઠા થતી હોવાને કારણે ગણપતિ સ્થાપનાથી લઈને વિસર્જન સુધીમાં ખૂબ સારી રીતે આયોજન કરવું જરૂરી છે. સુરત મહાનગરપાલિકા અને પોલીસ વિભાગ દ્વારા પણ ગણપતિ ઉત્સવને લઈને તૈયારી કરવામાં આવતી હોય છે. ઉધના ખાતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકાળમાં સુરતમાં સાંસદ મુકેશ દલાલની અધ્યક્ષતામાં બેઠક આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેટલાક મહત્વના મુદ્દાઓ ગણપતિ ઉત્સવ સાથે જોડાયેલા વ્યક્તિઓ દ્વારા ઉઠાવવામાં આવ્યા હતા. સુરતના સાંસદ મુકેશ દલાલે જણાવ્યું કે આજે ગણેશ ઉત્સવ સમિતિની બેઠકની અંદર મૂર્તિકારો, ડીજેના વ્યવસાય સાથે જોડાયેલા લોકો, મંડપ ડેકોરેશન સાથે જોડાયેલા વેપારીઓ પણ હાજર રહ્યા હતા. મૂર્તિની ઊંચાઈને લઈને મૂર્તિકારોએ રજૂઆત કરી હતી. હાલ જે મૂર્તિની ઊંચાઈ નક્કી કરવામાં આવી છે તેમાં ફેરફાર કરવામાં આવે, ડીજે વગાડવાના સમય વધારો કરવામાં આવે, કૃત્રિમ તળાવને લઈને કેટલીક મુશ્કેલીઓ રજૂ કરવામાં આવી છે. સાથે સાથે ઝડપથી વિસર્જન પ્રક્રિયા પૂર્ણ થાય તેના માટે પણ કેટલાક મુદ્દાઓ રજૂ કરવામાં આવ્યા છે. શહેરમાં ગણેશ ઉત્સવ ખૂબ સારી રીતે થાય તેના માટે અમે સંબંધિત વિભાગોને આ તમામની રજૂઆત કરવામાં આવેલા મુદ્દા છે તે અંગે જાણ કરીશું અને શક્ય એટલા નિર્ણય લઈને આ ઉત્સવમાં કોઈ પણ વિઘ્ન ન આવે તેવા પ્રયાસ કરીશું.
કે આપણે સમિતિ એના માટે હોય છે. સુરત શહેર ગણેશ સમિતિ એનું માત્ર ને માત્ર કામ છે કે ગણપતિ આયોજનને કઈ રીતે ભેરવવા અને એ લોકો કઈ રીતે હેરાન થાય, માત્ર ને માત્ર એ જ કામ છે, બીજું કોઈ જ કામ નથી. સમિતિ એના માટે હોવી જોઈએ. સમિતિની મિટિંગ જે દર રવિવારે એ લોકો કરતા હોય એમાં ના તો કોઈ ગણેશ આયોજક હોય છે, ના તો કોઈ મૂર્તિકાર હોય છે. માત્ર ને માત્ર એ લોકોના જે છે કે હા જી સાહેબ, જી સાહેબ, એટલું જ કરવાવાળા ત્યાં મિટિંગની અંદર હોય છે, બીજા કોઈ હોતું નથી. બરોબર? હવે ગોવિંદા ઉત્સવ સમિતિની વાત કરું છું. ગોવિંદા ઉત્સવ સમિતિની અંદર દરેકે દરેક જે ગોવિંદા સમિતિના જે જેટલા પણ આયોજકો છે એ લોકોને જ મિટિંગની અંદર બોલાવવામાં આવે છે અને એ લોકોનો પહેલા અભિપ્રાય લેવામાં આવે છે કે આપણે શહેરની અંદર શું કરવું છે. હવે એ જ રીતે આપણે જે ગણપતિ સમિતિ છે એ લોકો જો સમિતિ પાસે, ગોવિંદા સમિતિ પાસે જો શીખે તો ઘણું બધું એ લોકોને શીખવા મળશે અને આ રીતે મોટા લેવલ પર લોકો મિટિંગ કરશે એટલે ગણપતિના જે આયોજકો છે એ ખુશ થશે સાહેબ.
સુરત શહેર ગણેશ આયોજક સંઘ દ્વારા આજે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જે સ્ટેક હોલ્ડર્સ છે તે લોકોને પડતા પ્રશ્નોની બાબતમાં એ લોકો મને રજૂઆત કરવા આવ્યા હતા.
આ આયોજક સંઘમાં મૂર્તિકારો, ગણેશ આયોજકો, ડીજે, મંડપના આયોજકો સહિતના જે પણ કોઈ સ્ટોક હોલ્ડર્સ છે એ તમામ મને રજૂઆત કરવામાં આવ્યા હતા અને તેઓને સ્પષ્ટતા વિવિધ પ્રશ્નો અને વિવિધ સમસ્યાઓના મુદ્દા એ લોકોએ મારી સમક્ષ એ લોકોની રજૂઆત હતી.
એવા કયા મુખ્ય મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી છે?
એ લોકોના મુખ્ય મુદ્દામાં એ લોકોની ઈચ્છા અને લાગણી એવી હતી કે મૂર્તિની ઊંચાઈ થોડીક છૂટ આપીને ઉપર કરવામાં આવે, રૂટ જે ઝિગઝેગ પ્રકારના રૂટ એ લોકોને નક્કી કરવામાં આવે છે તે સરળ રૂટ એ લોકોને નક્કી કરવામાં આવે, ડીજેના ટાઈમિંગમાં થોડોક ફેરફાર કરવામાં આવે, જે કૃત્રિમ તળાવમાં એ લોકોને થોડીક વિવિધ પ્રકારની સમસ્યાઓ નડે છે તે બાબતમાં રજૂઆત કરવામાં આવી અને આ પ્રકારે બીજા અનેક નાના મોટા પ્રશ્નોની વાત હતી અને મેં એ લોકોને ખાતરી આપી છે કે કન્સર્ન ઓથોરિટીઝ જોડે બેસીને અને રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી તેમજ અમારા હવે કેબિનેટ મંત્રી શ્રી CR Patil સાહેબ જોડે વિચાર વિમર્શ કરીને એ લોકો જોડે એના માર્ગદર્શન હેઠળ આમાં જે પણ કોઈક વ્યવહારુ ઉકેલ હિન્દુ સનાતન ધર્મના તહેવારની ઉજવણી માટે એ શક્ય હશે તે કરવામાં આવશે.
દર વખતે વિસર્જનમાં ઘણો ટાઈમ લાગી જાય છે, એ માટે કંઈક વિશેષ આયોજન છે આ વખતે?
હા, એટલે જેમ જેમ અમે આગળ વધતા જઈશું તેમ તેમ વિશેષ આયોજનમાં શું નક્કર ભૂમિકા આવી શકે, શું બીજા નક્કર વિચારો આવી શકે છે તે નક્કી કરીને જેમ બને તેમ ઝડપથી વિસર્જન પૂરું થાય તે માટેના પણ પગલાં ભરવામાં આવશે.